નવસારી જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે રાજ્ય સરકાર દ્વારા મંત્રીઓને નુકસાન અંગેની માહિતી મેળવવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી, જેના ભાગરૂપે કેબિનેટ મંત્રી નરેશ પટેલ નવસારી ખાતે પહોંચ્યા હતા અને અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. મંત્રી નરેશ પટેલ દાંતેજ ગામમાં ખેતરોમાં પહોંચી અને નુકસાની અંગેનો ચિત્તાર મેળવ્યો હતો અને દાંતેજ ગામના ખેડૂતો સાથે વાતચીતને સમીક્ષા કરી હતી. કેબિનેટ મંત્રી નરેશ પટેલે તમામ પરિસ્થિતિનો સચોટ રિપોર્ટ આપી રાજ્ય સરકારમાં રજૂ કરીને ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવો પ્રયત્ન કર્યો હતો.
આ ત્રણ દિવસથી જે રીતે Gujarat માં વરસાદ પડી રહ્યો છે કમોસમી, એ કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. દરેક જિલ્લાની અંદર થતા પાક, સૌરાષ્ટ્રમાં મગફળીનો વધારે પડતો પાક છે, એ રીતે દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં ડાંગરનો પાક એ ખેડૂતોનો મોખરે પાક ગણાય છે. અત્યારે જે સ્થિતિ મેં જોઈ રહ્યો છું નવસારી જિલ્લામાં, સવારે તાપી તાલુકા જિલ્લામાં હતો તો ડાંગરની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. કેટલાક લોકોએ ડાંગર કાપીને લેવાના શરૂઆત કરી હતી, કેટલુંક ઉભેલું ડાંગર છે, પણ તમામ પ્રકારના પાકને જે રીતે મરચી, કપાસ, સોયાબીન એ રીતે પણ મેં તાપીની અંદર જોયું છે તો ખૂબ મોટા પ્રમાણમાં જે રીતે નુકસાન થયું છે. અમે તાપી અને નવસારીમાં મારી સાથે મંત્રી શ્રી જયરામભાઈ પણ છે. અમે અહીંયાથી તાજ મેળવીને વ્યવસ્થિત રીતે હજુ પણ સર્વે થાય, કોઈ ખેડૂત બાકી નહીં રહી જાય એની ચિંતા પણ સરકાર કરે છે અને વ્યવસ્થિત રીતે સર્વે થયા પછી એ રિપોર્ટ સરકારની અંદર અધિકારી લેવલેથી પણ જશે, અમે પણ આપશું અને આવનારા દિવસોમાં આ ખેડૂતોને કેવી રીતે સહાયભૂત બનાય એ પ્રકારના સરકારના પ્રયત્ન હશે.